અમદાવાદના ઓઢવ વિસ્તારમાં આવેલા અરિહંત ઇન્ડસ્ટ્રિયલ એસ્ટેટના એક ગોડાઉનમાં બ્લાસ્ટ થતાં આગ લાગવાની ઘટના બની છે. ફાયર બ્રિગેડની ટીમને જાણ કરવામાં આવતા પાંચ જેટલી ગાડીઓ તાત્કાલિક ઘટના સ્થળે રવાના કરવામાં આવી છે. ગોડાઉનના માલિક અને કામ કરતા એક કારીગરનું ઘટના સ્થળે જ મોત થયું છે, જ્યારે ત્રણ લોકોને ઇજાઓ થતાં તાત્કાલિક સારવાર અર્થે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. બ્લાસ્ટ એટલો ભયંકર હતો કે ગોડાઉનનું શટર ઉલળીને સામેના ગોડાઉનના શટરે ઉછળ્યું હતું અને ગોડાઉન ધરાશાયી થયું હતું, જ્યારે ગોડાઉન માલિકનું આખે આખું મોઢું છુંદાઈ ગયું હતું. બંસી પાવડર કોટિંગ નામની ફેક્ટરીમાં વિવિધ સાધનોને કલર અને પાવડર કોટિંગ કરવામાં આવતું હતું, જેમાં કમ્પ્રેસરમાં કોમર્શિયલ ગેસ બોટલનો ઉપયોગ કરવામાં આવતો હતો. કોમ્પ્રેસરમાં પ્રેશર થતાં સિલિન્ડરમાં બ્લાસ્ટ થયો હતો.
તેર વાગ્યાને બાર કલાકે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના Ahmedabad fire and emergency control room ઉપર એક કોલ મળે છે, જેમાં અરિહંત ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટના શેડ નંબર પંચોતેરની અંદર બ્લાસ્ટ થયો છે તેવી માહિતી મળતા ઘટના સ્થળ પર ટોટલ ત્રણ ફર્સ્ટ રિસ્પોન્સ વ્હીકલ મોકલવામાં આવે છે. સ્થળ પર પહોંચ્યા બાદ માલુમ પડે છે કે બંસી પાવડર કોટિંગ નામની એક ઇન્ડસ્ટ્રીયલ શેડ છે, જેની અંદર પેઇન્ટ અને કોટિંગનું કામ ચાલતું હોય છે. જેની અંદર આશરે તેર વાગ્યાની આસપાસ કોઈક એલપીજી સિલિન્ડરની પાસે આવેલા કમ્પ્રેસરમાં બ્લાસ્ટ થાય છે અને તેના કારણે ગંભીર ઈજાઓ થાય છે અને શેડની હાલત પણ જર્જરિત થઈ જાય છે. ટોટલ પાંચ શેડ આમાં ઇન્વોલ્વ થયા છે. ટોટલ ચુંબોતેર, પંચોતેર, છોતેર, શેડ નંબર છપ્પન અને સત્તાવનની અંદર આ બ્લાસ્ટના કારણે તિરાડો તેમજ જર્જરિત હાલતની અંદર કન્ડિશન થઈ છે. સુરક્ષાના ધોરણને ધ્યાનમાં રાખીને ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટને હાલમાં એવેક્યુએટ કરેલ કરી લેવામાં આવ્યો છે. ઘટના સ્થળ પર ટોટલ બે કેઝ્યુઅલ્ટીઝ ને રિકવર કરવામાં આવી છે, જેમાંથી શેડ નંબર પંચોતેરના જે માલિક છે રમેશભાઈ પટેલ, તેમને અને તેમના પુત્ર જે વાસુભાઈ પટેલ છે એમને નજીકના હોસ્પિટલમાં એકસો આઠ મારફતે રવાના કરવામાં આવ્યા છે. ટોટલ બે લેબરને પણ રિકવર કરીને નજીકના હોસ્પિટલમાં રવાના કરવામાં આવ્યા છે અને એક બીજા જે લેબર છે પવનકુમાર કરીને, ઉંમર વર્ષ એકવીસ, તે ઘટના સ્થળ પર ગંભીર હાલતની અંદર હાલમાં છે. આગળનું એફએસએલ અને ઇન્વેસ્ટિગેશન ચાલી રહ્યું છે કે કેવી રીતે આ બનાવ બન્યો, કેવી રીતે ઈજા થઈ, કેટલી ભારી માત્રામાં ઇમારતને નુકસાન થયું છે અને તેનું પ્રાથમિક કારણ જાણવા મળશે. આ બાબતે બપોરનો સમય છે, રસોઈ કરતી વખતે કદાચ સ્પાર્ક થયો હોય તેવું પ્રાથમિક તબક્કે જાણવા મળ્યું છે.
કેટલા મોત છે?
ટોટલ બે હાલમાં ગંભીર રીતે ઈજા પામેલી કેઝ્યુઅલ્ટી ઘટના સ્થળ પર છે અને બાકીના ત્રણ જણને નજીકના હોસ્પિટલમાં એકસો આઠ તથા પ્રાઇવેટ વાહનો દ્વારા રવાના કરવામાં આવે છે. ઘટના સ્થળ પર ટોટલ પાંચ ફાયરની ફર્સ્ટ રિસ્પોન્સ વ્હીકલ અને ઇમરજન્સી વેન છે, જેથી કરીને કોઈક આગળનું સર્ચ ઓપરેશન કરવું હોય જે કરી શકાય.
એસ્ટેટમાં આગ લાગવાની ઘટના બની હતી, બે લોકોના ડેથ પણ થયા છે. પોલીસની તરફથી હવે કઈ દિશામાં કાર્યવાહી કરાશે?
ઓઢવમાં અરિહંત એસ્ટેટમાં બંસી પાવડર કોટિંગ કરીને એક નાનું યુનિટ હતું. યુનિટમાં અંદર જે ઓના ઓનર હતા તેમજ એક મજૂર હતો, બે જણાના મૃત્યુ નિપજેલા છે અને ત્યારબાદ ફાયરની ટીમ અને પોલીસની ઘટના સ્થળે આવી ગયેલી છે. હાલ કોઈ એવી આગની કે એવો કોઈ પ્રશ્ન નથી. અંદરનું જે બોઇલર ટાઈપ હતું એ બોઇલર ફાટ્યું છે, જેના કારણે બન્યું છે. હાલમાં એફએસએલમાં બોલાવવામાં આવેલી છે અને આગનું ચોક્કસ જે બોઇલર ફાટવાનું ચોક્કસ કારણ શું છે એ ત્યારબાદ તપાસ કરવામાં આવશે અને હાલ એડી દાખલ કરવાની પ્રક્રિયા ચાલુ છે.
સર, જે મૃતકો છે તેમાં કોનો કોનો સમાવેશ થઈ રહ્યો છે પ્રાથમિક દ્રષ્ટિએ?
જે આમ હાલમાં જે બે મૃતકો છે એમાંથી એક છે જે ઓનર છે અને એક મજૂર છે, એ બે જણાનો સમાવેશ થયેલો છે.
આગળની પ્રોસેસમાં આપણે પોલીસની આવી ગયા છે, પોલીસની બધી તપાસ કરે છે કે આની અંદર કયા પ્રકારનું મટીરિયલ હતું, શું બાબતે આ થયું છે અને કઈ રીતે બ્લાસ્ટ થયો છે, શેમાં બ્લાસ્ટ થયો છે, એ બધી તપાસનો વિષય છે અને તપાસ ચાલુ છે.
સર, આની અંદર કેટલા લોકો મર્યા છે અને કેટલા લોકો ઈજાગ્રસ્ત થયા છે? કઈ
બે માણસોમાં આમાં ડેથ થઈ ગયેલું છે. જે બ્લાસ્ટ થયો એની તીવ્રતા જ એટલી હતી કે તમે જોઈ શકો છો, પંચોતેર નંબરના જે એસ્ટેટ હતું એમાં જે બ્લાસ્ટ થયો છે, જેમાં આજુબાજુમાં અને સામેની સાઈડે આની ઇફેક્ટ થયેલી છે, એટલે બ્લાસ્ટની ઇફેક્ટ બહુ જોરદાર હશે એવું આપણે બહારથી જોઈ શકીએ છીએ.
આની અંદર સાહેબ આપણે કોની ભૂલ કાઢવાની રહેશે, શું છે?
હવે એ તપાસનો વિષય છે, એના માટે પોલીસ અને અહીંયા બધા આવી ગયા છે, એસ્ટેટના અધિકારીઓ આવી ગયા છે. જે કંઈક જેની ભૂલ હશે એ તપાસમાં બહાર આવશે.